પછી રાઠોડ, અમદાવાદથી આવું છું. મારા મિસિસનો પ્રોબ્લેમ હતો કે જે કે મગજનો દુખાવો રહેતો હતો, તો ઘણા બધા રિપોર્ટ કરાવ્યા છતાં રિપોર્ટ બધા નોર્મલ આવતા પણ દુઃખ પકડાતું નહોતું. પછી મેં મનોમન અમૃત બાપાની મસાણી મેલડી માતાની જે માનતા રાખી, એના પછી આરામ થઈ ગયો અને આરામ થઈ ગયા પછી અત્યારે અમને કશો કોઈ પ્રોબ્લેમ છે નહીં. અત્યારે અમે પાછળ લાસ્ટ રિપોર્ટ કરાવ્યા, બધા નોર્મલ આવેલા છે. અત્યારે કશું છે નહીં, અત્યારે કોઈ પ્રોબ્લેમ છે નહીં. એક બીજી માનતા એવી હતી કે મારા બાબાના લગ્ન કર્યા પછી એમને સંતાન સુખ હતું નહીં, તો અમે ઘરે મનોમન અમૃત બાપાની મસાણી મેલડી માતાની અમે માનતા રાખી હતી. એ પછી અમને બધું સારું થઈ ગયું અને સવા અત્યારે અમને બેબી આવેલી છે. સવા મહિના પછી એનું અમારે નામકરણ કરાવવાનું હતું, એટલે અમે નામકરણ કરવા માટે આવેલા છીએ અત્યારે.
વિકા છે. મારી બેન પ્રેગ્નન્ટ હતી ત્યારે મેં માનતા માનેલી કે મારી બેનને બેબી આવે તો હું માનતા પૂરી કરીશ. એના માટે હું માનતા પૂરી કરવા બે સુખડી લઈને આવી છું. આપે માં, અને મારી ઈચ્છા પૂરી કરી છે માં.
છું, મારું ભોળાભાઈ નામ છે. વર્ષ દોઢ વર્ષ પહેલાં અમે બે જણા વિડીયો જોતા હતા અમરત બાપાના મેલડીમાંનો. તો અમારા અહીંયા આવવા માટે અમને ખૂબ ઈચ્છા હતી, પણ અમે આવી શકતા નહોતા પરિવાર સાથે.
પણ આવી શકતા ન
વર્ષ દિવસ વહી ગયું, પાકું વર્ષ વહી ગયું. પછી અમને એમ થયું, મેં આને કીધું કે આપણે જો ત્યાં જવું હોય ને તો માતાજીની રજા સિવાય જવાય નહીં.
નહીં
માતાજી આપણે જો લઈ જાય તો આપણે ત્યાં જઈ શકીએ.
તો આપણે જઈશું.
એટલે મેં કીધું આપણે છે ને શ્રીફળ, સુંદડી અને સુખડી આપણે માનતા રાખીએ. તો પહેલાંની બીજા રવિવારે અમારે અહીંયા હુકમ થઈ ગયો, એટલે અમે આખા પરિવાર સાથે મેં માતાજી અહીંયા અમરત બાપાના મેલડીમાં એ માનતા પૂરી કરી દીધી.
અમે પરિવાર સાથે આવ્યા હતા. અમે માનતા પૂરી કરી દીધી.
મારું નામ નબળીબેન છે. હું દાહોદથી આવું છે. તો છોકરીની માનતા ભરી હતી મેં. મારા જેઠની છોકરી ડિલિવરી થાય, મારી ભત્રીજી, તો રાત દિવસ છોકરું બહુ રડતું હતી, તો મેં માનતા ભરી હતી મનોમન, તો છોકરીને સારું થઈ ગયું. અત્યારે બહુ સારું છે.
મારું નામ વિનોદભાઈ છે. આ મારી વાઈફ છે, એનું નામ અનિતાબેન છે. અમે આવીએ છીએ ગુજરાતથી. મારી વાઈફને છેલ્લા ત્રણ ચાર વર્ષથી બહુ જ તકલીફ હતી, હેરાની પરેશાની ખૂબ જ હતી. પણ મોબાઈલમાં યુટ્યુબ પર આ અમૃત બાપાના Masanimeldi માતાનો વિડીયો જોયો અને અમે જ્યારે પહેલી વાર પહેલાં રવિવારે અહીંયા આવ્યા ત્યારે મેં મનોમન માતાજીને મેં બાધાને માનતા રાખી હતી કે મારી વાઈફને સારું થઈ જાય તો હું સુખડીનો પ્રસાદ ઘરેથી બનાવી લાવીશું, અને અમને ધરાવીશું. તો આજે જેમ જેમ અમે રવિવાર ભરતા ગયા એમ મારી વાઈફને ઘણું સારું થતું ગયું અને ઘણું નોર્મલ થઈ ગયું છે. એટલે એ બાધા અમે માતા માતાજીને જે રાખી હતી એ સાચા તન મન દિલથી ભાવથી અમે ધરાવીએ છીએ અને માતાજીને અમારા પર કૃપા બની રહે અને આજે અમે બહુ જ સુખી છીએ. અને
મેલડી માની જય, જય જય અમરત બાપા, જય માડી. અમે, મારું નામ જિજ્ઞેશ છે. અમે અમદાવાદથી આવીએ છીએ. પપ્પાને પહેલાં કેન્સરનો રિપોર્ટ આવ્યો હતો અને એમને સર્જરીનું કીધું હતું, પણ પછી કંઈ સર્જરી પછી કંઈ બીજું કોઈ રેડિયેશન કે કિમોથેરાપી ના લેવી પડે એના માટે મમ્મીએ અમૃત બાપાના મેલડીમાંની માનતા રાખી હતી. ઓપરેશન બી સારી રીતે થઈ ગયું છે અને પછી કોઈ રેડિયેશન કે કિમોથેરાપીની કોઈ જરૂર પડી નથી. એટલે માની એટલું આશીર્વાદ અને માની એટલી કૃપા કે પપ્પાને એકદમ અત્યારે સારું થઈ ગયું છે. અને દવા અને હા, અમૃત બાપાના Meldimaa, એટલે પપ્પાને તો ખૂબ સારું છે એમ, કોઈ બીજી કોઈ આપણે લેવાની થયું નથી. એટલે અમૃત બાપાના મેલડીમાંનો એટલો આભાર કે પપ્પાને સારું થઈ ગયું અને એના માટે સુખડી માની હતી એ ધરાવવા આવીએ છીએ, માનતા અમે પૂરી થઈ ગઈ છે.
પહેલાં તો અમૃત બાપાની જય, મસાણી માની જય, મસાણી Meldi માની જય. હું જુનાગઢથી આવું છું અને મારું નામ શ્વેતા છે. અને મેં મનોમન માનતા માની હતી કે મારા ઉપર ઘણું મોટું સંકટ હતું, જે દસ્તાવેજનું હતું કે ના જાત તો ના થાત તો એમાં એમાં મારી આબરૂ જાત, એ એ રીતનો હતો પ્રશ્ન મારો. મેં મનોમન અમૃત બાપાનો દીવો કર્યો, સુખડી કરી.
એવો કેવો દસ્તાવેજ હતો કે નતો થતો?
એમાં એવું હતું કે જ્યારે મેં દસ્તાવેજ કર્યો ત્યારે ઓનલાઈન નહોતી પ્રોસેસ, નહોતી થતી. હા, અને એ પ્રોસેસ નહોતી થતી ત્યારે મારું આધાર કાર્ડમાં નામ અલગ હતું, દસ્તાવેજ એ નામે બન્યો હતો અને પછી નવું નામ જનરેટ થયું એટલે નામ મિસમેચ ઓનલાઈનમાં આવતું હતું, એના હિસાબે પ્રોબ્લેમ આવતો હતો. અને ગમે તેટલા કદાચ દસ પંદર લાખ રૂપિયા ખર્ચતા બી એ વસ્તુમાં કશું થાય એમ હતું નહીં. અને અમૃત બાપાનો દીવો કર્યો અને મનોમન મેં સુખડી બનાવી અને મનોમન પ્રાર્થના કરી અમૃત બાપાને કે દાદા, તમારી કુવાસીની વારે તમારે આવવાનું છે. અને એમને મારી અરજ સાંભળી, માડીએ મારી અરજ સાંભળી અને મારું તરત જ કામ પરિપૂર્ણ કર્યું. અમૃત બાપાની જય, મસાણી Meldi માની જય.
મારી ગાય ઘરે હતી અને અમે બધા અહીંયા હતા, તો ગાય છૂટી ગઈ હતી દોરડાથી. તો મારા મોટા ભાઈને બહુ ગંભીર ઇજાઓ પહોંચાડી હતી અને ગાડી લઈને દવાખાને લઈ ગયા હતા આણંદ સિટીમાં. તો અમને હા, તો અમે સુખડીનો થાળ ધરાવીશું એવી માનતા માની હતી.
અને કે નોર્મલ રિપોર્ટ આવશે. હા
તો માડીની કૃપા, બધું સારું છે, કોઈ પણ પ્રોબ્લેમ થયો નથી.
હા, તો મોટા બાપુને અત્યારે બધા નોર્મલ રિપોર્ટ અત્યારે આવી ગયા.
સારું, માતાજીએ બધું સારું કરી દીધું છે.
મારું નામ ગોધાણી મિલન છે. હું સુરતથી આવું છું અને અહીંયા મેં માનતા રાખી હતી અમરત બાપાના મસાણા મસાણી Meldimaa ત્યાં કે ઘરના ઝઘડા અમારે થોડાક વધી ગયા હતા, એના કારણે અમે માનતા રાખી હતી, પણ માએ અમારું કામ કરી દીધું છે. માનતા પૂર્ણ કરવા આવ્યા છે.
નામ ભારતીબેન છે અને હું મુંબઈથી આવું છું અને મને બે મહિના થયા ગોઠણનો બહુ જ દુખાવો હતો, એટલે બેસાતું નહીં અને ઊભું ન રહેવાતું. એટલે પછી મેં અમૃત બાપાના Meldi માની સુખડીની માનતા માની અને આઠ જ દિવસમાં મને તરત ફરક પડી ગયો અને હું અહીંયા માડીના સાનિધ્યમાં સવારથી સાંજ સુધી બેસી શકું છું માડીના આશીર્વાદથી.
આવું છું. મારું નામ પટેલ યશ છે. મારો ફોન સ્ટેશન પર મળી ગયો પડી ગયો હતો તો મળતો નહોતો. મેં અમરત બાપાના મસાની Meldimaa ની માનતા માની તો દસ જ મિનિટમાં મારો ફોન મળી ગયો. માનતા પૂરી કરવા આવ્યો છું.
જય માડી. હું અમદાવાદથી આવું છું. મારું નામ જસવંત છે. છેલ્લા પાંચ છ વર્ષથી મારા બે કાકા એકબીજાથી બોલતા નહોતા, ઝઘડાના કારણે એકબીજાનું મોઢું જોવા બી નહોતા માગતા. મેં મારી વાઈફે અમૃત બાપા મસાણી મેલડીની માનતા માની હતી, બંને ભેગા થઈ જાય, સમાધાન થઈ જાય તો અમે સુખડી અને પાંચ નારિયેળનું તોરણ અમે ત્યાં અર્પણ
પાંચ નારિયેળનું તોરણ
અર્પણ કરશો.
કરશું. એટલે અઠવાડિયું રવિવારે માન્યું હતું અને બીજો રવિવાર આવતા આવતા અમારે સમાધાન થઈ ગયું.
થઈ ગયું.
એક જ
અમૃત બાપાના. હું રોહિત માદળ અમરેલી જિલ્લાથી આવું છું. મારા નાના ભાઈની દીકરી છે તે માંદી હતી અને ડેન્ગ્યુ થઈ ગયેલો હતો, તેમાંથી શોકમાં જતી રહી હતી ને વધારે મલ્ટિપલ ડિસઓર્ડરમાં જતી રહી હતી, બરોબર. સિરિયસ હતી, વીસ દિવસ હતી, એમાં આઠ દિવસ જેવી કોમામાં રહી હતી, બરોબર.
ત્યારે
બચે એમ નથી, અમે હારી ગયા હતા બધા. ત્યાર પછી આઈસીયુ બહાર આવી, પછી રાજકોટ તેડવા જવાનું થયું. ત્યારે રસ્તામાં જતાં જતાં અમૃત બાપાના ને એના વિડીયો જોતો જતો ગયો હતો, ત્યારે રસ્તામાં જ બસમાં જ માનતા કરી હતી મેં કે માડી તેડવા જાઉં છું એટલે હવે બીજી વાર દવાખાનું ના બતાવતી માં. પછી સારું થઈ ગયું છે દીકરીને, સારું થઈ ગયું છે.
અત્યારે દીકરીને સારું થઈ ગયું છે.
મોટી બેનને કાન દુખતો હતો તો ઓપરેશન કરવાનું કીધું, પણ આ ઓપરેશન કરવાનું કીધું આંખો વહી જાય કાં તો લકવા થઈ જાય, તો એણે એમ કીધું, તો પછી ઓપરેશન નથી આવ્યું, માતાજીની માનતા રાખી એટલે.
ડૉક્ટરે શું કહ્યું હતું?
ડૉક્ટરે એમ કહ્યું તો આંખો
કે લકવા થઈ જાય કે આંખ્યું વહી જાય, એટલે ઓપરેશન ના પાડી પછી.
અમૃત બાપા મેલડી માની
એમની અમૃત બાપાની Meldimaaની માનતા રાખી તમે તો એમનું ઓપરેશન ના થયું અને અત્યારે સારું થઈ ગયું.
માનતા રાખી, આ નથી થયું, આ સારું થઈ ગયું, આ સારું થઈ ગયું.
હા, અત્યારે સારું છે.
બધા ડૉક્ટર ઘણા ફરી ગયા પણ બધે ના પાડી દીધી કે આ બેનને કાંઈ થાય નહીં એમ. પછી માનતા રાખી માતાજીની,
તો સારું થઈ ગયું અત્યારે,
હા.
સારું થઈ ગયું, આ નથી પડ્યું, બધું મટી ગયું.
ઓપરેશનની જરૂર ના પડી.
આ.
છે. મારા બે બાળકો છે. પ્રવચનમાં સાંભળ્યું હતું, મેં ઘણા સમયથી વિડીયો જોતી હતી માડીના, અમૃત બાપાની મસાણી મેલડીમાંના.
કોના વિડીયો જોતા હતા?
પ્રવચનમાં સાંભળ્યું હતું કે ઘરમાં કંઈક તકલીફ હોય તો અમૃત બાપાનો ઊભી વાટનો દીવો કરવો. દીવો કર્યા પછી મારા ઘરમાં ખૂબ શાંતિ થઈ છે. એ.
અમે અમૃત બાપાની મેલડી માતાની માનતા મેં માની હતી. મારી છોકરાને છોકરા વહુની બેની માનતા માની હતી કે મારી વહુ આવે, મારો છોકરો એની વહુનો થાય, મારી વહુ એ છોકરાની થાય, એવી માનતા મેં માની હતી. તે આજે પૂરી.
કેમ તમારા છોકરાની દીકરાની વહુ ક્યાં ગયા હતા?
એને પિયર, હા પિયર, એટલે એમને એમ જ જતા રહેલા તો કે મારે નહીં આવવું એવું કહેતેલા.
પિયર જતા રહ્યા હતા.
તો એના પપ્પા એવું કહે કે મારે છૂટું લેવું હોય કે, તમે મારી કે છૂટું ના થવું જોઈએ મારા છોકરાની વહુનું, કે મારી વહુ મારા ઘેર આવે. કે
કોની માનતા માનવાથી આજે તમારા દીકરાની વહુ તમારા ઘરે આવી ગઈ?
મારી માનતા મેં માની હતી, આ અમરત બાપાની મેલડી માતાની માની હતી મેં.
અત્યારે તમે દર્શન માટે આવ્યા છો.
હા, દર્શન માટેના માનતા પૂરી કરવા માટે આવ્યા છીએ.
મારું નામ રવિન્દ્ર દિલુભાઈ ચૌહાણ, મોરૈયાથી આવી.
અમારે મારા નાના નાનીની જમીન હતી, એ થોડીક તકલીફવાળી હતી, તો એ અમારે વેચવાની હતી. તો અમારે જે હતી એ વેચાઈ ગઈ અને અમે મનોમન માનતા રાખી હતી કે ઘણા વર્ષોથી અમારે વેચાતી નથી, એનો કાંઈ નિકાલ આવતો નહોતો. તો એના માટે થઈને મેં મનોમન અમૃત બાપાની મસાણી મેલડીમાંની મેં માનતા રાખી હતી કે જો એ જમીન મારી વેચાઈ જશે તો હું અહીં અમારે ફૂલની ને ફૂલની પાંખડી.